માલગઢ શેઠ શ્રી એલ એચ માળી આદર્શ હાઈસ્કૂલમાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. કુમારી છાયાબેન રાજેન્દ્ર કુમાર પડિયાર મામલતદાર શ્રી ખેડાના હસ્તે ધ્વજવંદન કરાયું. શેઠ શ્રી એલ એચ માળી આદર્શ હાઈસ્કૂલ માલગઢ ખાતે પ્રજાસત્તાક દિનની શાનદાર ઉજવણી મો પ્રભાત ફેરીથી શુભ શરૂઆત કરવામાં આવી. કુમારી છાયાબેન રાજેન્દ્રકુમાર પડિયાર ખેડા જિલ્લામાં મામલતદારના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ પ્રસંગે પ્રગતિ મંડળના પ્રમુખ એપી પડિયાર, દીપકભાઈ વી પડિયાર, ઓસ્ટ્રેલિયામાં એટર્ની જનરલ જયેશભાઈ સોલંકી, રાજકોટ મેજિસ્ટ્રેટ મંડળના સભ્યો, વાલી મંડળ તેમજ ગામના અગ્રણીઓ હાજર રહ્યા હતા. શાળાના આચાર્ય મિલનભાઈ રાવલે ઉપસ્થિત તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે મુકેશભાઈ પડિયારના માર્ગદર્શન હેઠળ શાળાના વિદ્યાર્થી દ્વારા એનસીસી પરેડ યોજવામાં આવી. શાળાની બાળાઓ દ્વારા દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દાતા અને મહેમાનોનું ફૂલ, સાલ અને સન્માનપત્ર આપી સ્વાગત કરવામાં આવ્યું. આભાર વિધિ શાળાના સિનિયર શિક્ષક પીજી વાણંદ દ્વારા કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઉમા વિભાગના શિક્ષક બીએસ રાવલ દ્વારા કરવામાં આવ્યું. પ્રસંગના અંતે ભૂરાભાઈ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી અને ઉત્સાહભેર કાર્યક્રમની પૂર્ણાવૃત્તિ કરવામાં આવી. અહેવાલ દરગાજી સુદેશ.
તો ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયાએ આપણું જીવન બહુ સરળ બનાવી દીધું છે. કંઈ પણ પોઈન્ટ હોય કે કંઈ પણ પ્રોબ્લેમ હોય તો આપણે ફટોફટ સર્ચ કરી લઈએ છીએ અને આપણા અને આપણને આપણો જવાબ મળી જાય છે. પરંતુ પડતી તો આપ આ બધી વસ્તુઓથી બચીને રહો, કારણ કે આ તમારો કિંમતી સમય છે અને આમાં વેડફાઈ ન જાય એ બાબતે આપ સૌ સજાગ રહો એ મારી આપ સૌને અપીલ છે. બીજી વસ્તુ, અહીંયા વડીલો છે, શિક્ષકો છે અને વિદ્યાર્થીઓ પણ છે. તો વડીલો છે અને શિક્ષકો છે, તો મારે એક વાત એ પણ કરવી છે કે આજના જે વિદ્યાર્થીઓ છે, આજના જે બાળકો છે, એમને ઇન્ટરનેટ ઉપર એમની ઉંમર કરતાં કોઈ પણ કન્ટેન્ટ વહેલી ઉંમરે મળી રહ્યું છે. એના કારણે ન બનવાની ઘટનાઓ કોઈ પણ જગ્યાએ બની રહી છે. તેથી આ બધી બાબતે આપણે સજાગ રહીએ તે તાતી જરૂરિયાત છે, કારણ કે પાણી પહેલાં પાળ બાંધીને આપણે કોઈ પણ આવો અણબનાવ રોકી શકીએ છીએ. અને અહીંયા વિદ્યાર્થી મિત્રો છે, તો બીજી એક વસ્તુ મિત્ર વર્તુળ પણ મિત્ર વર્તુળ પર પણ કરવી વાત કરવી છે. તમે આપના જીવનમાં મિત્રો ચૂઝ કરો ને તો બહુ સમજી વિચારીને કરજો, કારણ કે મિત્રો તમને તારે પણ છે અને મિત્રો તમને ડૂબાડે પણ છે. તો તમે તમારા મિત્રોની પસંદગી કઈ રીતે કરો એ ખૂબ જરૂરી છે, કારણ કે સીમા પારના આતંકવાદથી તો બચી જઈશું, પરંતુ આપણી આસપાસના ટોળાથી નહીં બચી શકીએ. તમારા એવા પણ મિત્રો હશે કે તમને સિગરેટ અને વ્યસન તરફ દોરી જશે, અને એવા પણ મિત્રો હશે કે તમને જીવનમાં ડિસિપ્લિનમાં કઈ રીતે રહેવું અને જીવનમાં આગળ કઈ રીતે વધવું એ માટે તમને હેલ્પ કરશે. તો આ બધી બાબતે તમે સજાગ રહો. આજે પ્રજાસત્તાક દિવસ છે, છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસથી બંધારણનો અમલ થયો અને આપણે આજે સ્વતંત્રતા અને અધિકારો બંધારણ, મૂળભૂત અધિકારો બંધારણના કારણે જ ભોગવી રહ્યા છીએ. પરંતુ સમસ્યા એ છે કે આપણે સમાજ અને દેશ પ્રત્યેની આપણી નૈતિક જવાબદારી ભૂલી જઈએ છીએ. એટલે જ તો ગુજરાતની બિલ્ડિંગોના ખૂણા લાલ થઈ જાય છે. ભ્રષ્ટાચારની ઘટનાઓ હોય કે રેપની ઘટનાઓ, એ આપણી નૈતિક જવાબદારીની કમીના લીધે જ ઘર કરી ગઈ છે. તેથી સાચા અર્થમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી ત્યારે જ કહી શકાય જ્યારે આપણે રોજબરોજની આપણે જીવન જીવનમાં આપણી નૈતિક જવાબદારીઓનું પાલન કરીએ. અને સાચા અર્થમાં આઝાદીનો મતલબ એ છે કે આપણે બીજાના અધિકારોનું પણ સન્માન કરીએ. તો આપ સૌ વિદ્યાર્થી મિત્રો જીવનમાં ખૂબ આગળ વધો, પ્રગતિ કરો અને મહત્ત્વની વાત, આપ સૌ ખુશ રહો, તંદુરસ્ત રહો એવી શુભકામનાઓ પાઠવું છું. અને અહીંના માલગઢ પ્રગતિ મંડળ અને સ્કૂલનો આભાર માનું છું કે આપે મને અહીંયા સ્ટેજ ઉપર બોલવાની અને ધ્વજવંદન માટેની તક આપી. અને ફાઇનલી, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન. Thank you, thank you so much.
આજ રોજ શ્રી માલગઢ પ્રગતિ મંડળ માલગઢ સંચાલિત શેઠ શ્રી એલ એચ માળી આદર્શ હાઈસ્કૂલ માલગઢ ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે કાર્યક્રમના મુખ્ય મહેમાન અને અધ્યક્ષ શ્રી કુમારી છાયાબેન રાજેન્દ્રકુમાર પઢિયાર, કે જેઓ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીની છે, તેમના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે ઓસ્ટ્રેલિયન પબ્લિક સર્વિસીસની અંદર એટર્ની જનરલ તરીકે ફરજ બજાવતા અને શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી શ્રી દીપકભાઈ વાલજીભાઈ પઢિયાર પણ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે રાજકોટ મેજિસ્ટ્રેટ તરીકે ફરજ બજાવતા જયેશભાઈની પણ ઉપસ્થિતિ રહી અને સર્વે મહાનુભાવો, અતિથિ વિશેષ શ્રીઓની ઉપસ્થિતિ વચ્ચે માલગઢ પ્રગતિ મંડળના પ્રમુખ શ્રી પી પઢિયાર સાહેબ તથા અન્ય ટ્રસ્ટીગણ, ગ્રામજનો, વાલી મંડળ, વાલીગણ તમામની ઉપસ્થિતિ વચ્ચે ખૂબ જ ભવ્ય પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે પરીક્ષાનો માહોલ હોવા છતાં પણ વિદ્યાર્થી ભાઈ બહેનોએ પોતાએ અને એમના માર્ગદર્શકશ્રીઓએ ખૂબ મહેનત કરી અને એક સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમની પણ પ્રસ્તુતિ કરવામાં આવી. આજ રોજ શ્રી માલગઢ પ્રગતિ મંડળ માલગઢ સંચાલિત શેઠ શ્રી એલ એચ માળી આદર્શ હાઈસ્કૂલ માલગઢ ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે કાર્યક્રમના મુખ્ય મહેમાન અને અધ્યક્ષ શ્રી કુમારી છાયાબેન રાજેન્દ્રકુમાર પઢિયાર, કે જેઓ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીની છે, તેમના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે ઓસ્ટ્રેલિયન પબ્લિક સર્વિસીસની અંદર એટર્ની જનરલ તરીકે ફરજ બજાવતા અને શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી શ્રી દીપકભાઈ વાલજીભાઈ પઢિયાર પણ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે રાજકોટ મેજિસ્ટ્રેટ તરીકે ફરજ બજાવતા જયેશભાઈની પણ ઉપસ્થિતિ રહી અને સર્વે મહાનુભાવો, અતિથિ વિશેષ શ્રી.